સૌ બાળકો જ અહીંયા અમે કરીએ છીએ આયોજન ગણપતિ બાપાનું. અમે અહીંયા છેલ્લા એક મહિનાથી આ રાહ જોઈએ છીએ ગણપતિ બાપાનું.
અમે ખુદ બે ત્રણ મહિના એડવાન્સ પોકેટ મની કે બધું બચાવી બચાવીને પૈસા જમા કરી છે. જ્યારે ગણપતિ આવવાની તૈયારી હોય છે ત્યારે દસ દી અગાઉ અમે પૈસાને બધું એકસાથે છોકરાઓ ભેગા કરીને બધી વસ્તુ લિસ્ટ બનાવી બધું લેતા આવી. અમે સાથે અમે બધા છોકરાઓ જઈને મૂર્તિ ચોઈસ કરી છે. અમે બધું હાથે જ મંડપ ને ડેકોરેશન બધું અમે જાતે જ ઊભા કરી છે. અમે મેક્સિમમ પંદરથી વીસેક જેવા છોકરા છું. હું એક મેં મોટો છું, બાકી બધા મારાથી નાના નાના છોકરાઓ છે. અમે બધા ટોટલી છોકરાઓ થઈને જ કરી છે. મોટાઓ તો બધું આવું આયોજન કરે છે, પણ અમારાથી થાય એટલું અમે નાના બધા છોકરાઓ આયોજન કરી છે.
છેલ્લા પાંચ વર્ષથી આ ગણપતિ બાપાનું આયોજન કરે, સવાર સાંજ દીવાબત્તી, અને પાંચ વર્ષથી માંડીને પંદર વર્ષ સુધીના છોકરાઓ બધા બાળકો પોતપોતાના મહેનત, પોતપોતાના પૈસા, પોતપોતાનો જે કાંઈ ખીચા ખર્ચાનો પૈસા હોય કાઢી અને ભગવાન ગણપતિ બાપાના દસથી અગિયાર દિવસ સુધી જે કાંઈ એના સમય પ્રમાણે પૂજાપાઠ કરવા, ભગવાનના દીવાબત્તી કરવા, ભગવાનના ગુણગાન કરવા અને ભગવાન ગણપતિ બાપાની મૂર્તિ પોતે એની રીતે પસંદ કરીને આ સોસાયટીની અંદર કરે છે. ભગવાન ગણપતિ બાપાની મૂર્તિ એની રીતે લઈ આવવાની અને બાળકોએ બધું આ સરસ મજાનું આયોજન કરવાનું, ગોઠવવાનું અને બાળકો એની રીતે પ્રસાદ આ તે બધું પોતાની રીતે જ કરતા હોય છે.
છેલ્લા બે મહિનાથી હું એટલો ઉત્સુક હતો કે ગણેશ ચોથ આવે એની રાહ નહીં હતો. આજે એટલો ખુશ છું કે વાત જ નથી કહી શકતો, કારણ કે જે ગણપતિ આવશે હું ખુદ એકલો અને અમે બધા છોકરાઓ સવારે સાંજે બ બે ટાઈમ દીવાબત્તી, પૂજા, ટોટલી બધી વસ્તુ અમે ખુદ જ કરીને એટલી ખુશી થાય છે કે જ્યારે છેલ્લા દિવસે વિસર્જન કરવા જાય છે ને ત્યારે દુઃખ પણ એટલું જ થાય છે, કારણ કે આ દસ દિવસ આપણે પૂજા કરી, બધું કર્યું અને છેલ્લા દિવસે જ્યારે ગણપતિ જાય ત્યારે દુઃખ પણ એટલું થાય છે.
ગણપતિ બાપ્પા.